વડા ધારાસભ્ય અને પૂર્વ આરોગ્ય મંત્રી કુમાર કાનાણીએ લખ્યો પત્ર સુરતમાં ડેન્ગ્યુ અને મલેરિયા જેવા ફાટી નીકળેલા ભયંકર રોગચાળા અટકાવવા માટે લખ્યો પત્ર સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલડી અગ્રવાલને પત્ર લખી રજૂઆત કરી કુમાર કાનાણીએ ઈ પત્રમાં જણાવ્યું કે હાલ સુરત શહેરની અંદર ડેન્ગ્યુ તેમજ મલેરિયા જેવા ભયંકર રોગચાળો ફાટી નીકળેલ છે અને જેના કારણે લોકોના રોજબરોજ મૃત્યુઆંકમાં વધારો થઈ રહ્યો છે હાલ સરકારી તેમજ ખાનગી હોસ્પિટલોમાં દર્દીને સારવાર માટે જગ્યા પણ મળતી નથી નથી બ્લડ બેંકોમાં પણ દર્દીને બ્લડ ઉપલબ્ધ થતું નથી આવી ભયંકર પરિસ્થિતિમાં સુરત મહાનગરપાલિકા અને તેમનું આરોગ્ય તંત્ર નિંદ્રાધીન અવસ્થામાં હોય તેવું લાગી રહ્યું છે જે વિસ્તારમાં ડેન્ગ્યુ તેમજ મલેરિયાના કેસો આવે છે તે વિસ્તારમાં આરોગ્ય તંત્ર દ્વારા ધુમ્ર સેલ તથા દવા છંટકાવ જેવી કોઈ કામગીરી કરવામાં આવતી નથી ફિલ્ડમાં આવા રોગ નિયંત્રણ માટે કોઈ પણ પ્રકારની સઘન કામગીરી થતી નથી

રોગશાળો ફાટી નીકળ્યો છે ડેન્ગ્યુ અને મેલેરિયા જેવા તાવના કેસમાં લોકોના મરણ થઈ રહ્યા છે તંત્ર ક્યાંય ફિલ્ડમાં દેખાતું નથી કોઈ અધિકારી ફિલ્ડમાં દેખાતું નથી કોઈ કાર્યવાહી થતી નથી એટલે મને એવું લાગે છે કે આ રોગશાળાને કારણે મચ્છરજન્ય રોગ પાણીજન્ય રોગને કારણે અત્યારે લોકોને દવાખાનામાં પણ જગ્યા મળતી નથી રક્તદાન કેન્દ્રોની અંદર લોહી પણ મળતું નથી આવી ભયંકર પરિસ્થિતિમાં આરોગ્ય વિભાગની કોઈ જ કામગીરી ફિલ્ડ પર દેખાતી નથી એટલે મને એવું લાગ્યું કે તંત્ર ઊંઘી રહ્યું છે એને જગાડવાની જરૂર છે અને એટલા માટે મેં આ પત્ર લખ્યો છે મને ખ્યાલ છે ત્યાં સુધી એક કેસ પણ જો ડેન્ગ્યુ આવ્યો હોય ને તો તંત્ર દોડતું થઈ જતું હતું આજુબાજુ વિસ્તારમાં અધિકારીઓની ટીમ આવે ધુમ્રશેર થાય એને ક્યાં ક્યાં જગ્યાએ પાણી ભર્યા છે એની તપાસ થાય તંત્ર દોડતું હતું અરે ચોમાસા દરમિયાન ઘરે ઘરે આરોગ્યની ટીમ રોજે આવતી હતી ઘરમાં કોઈને તાવ આવે છે કોઈને મુશ્કેલી છે કોઈને તકલીફ છે રિપોર્ટ કરાવ્યા છે જો કોઈને તાવ આવતો રિપોર્ટ કરાવતું હતું કોર્પોરેશન એની દવા આપતું હતું આ ચોમાસું પૂરું થવાયું મેં એક પણ અધિકારીને મારા ઘરે કે મારી સોસાયટીમાં મેં જોયું નથી ફિલ્ડમાં મેં ક્યાંય અધિકારીને જોયા નથી ને મને એવું લાગ્યું કે આટલો ભયંકર રોગચાળો છે અને છતાં પણ આરોગ્ય વિભાગ કામે નથી લાગ્યું એટલા માટે મેં કમિશનરને ધ્યાન પર મૂકવા માટે મેં આ પત્ર લખ્યું છે